ભુજમાં ભૂતળના નિષ્ણાંત કિશોર જોશીનું હુનર ગુજરાતના સીમાડે પહોંચ્યું હતું. મોડાસા ખાતે તેમના સાધન સામગ્રી સાથે પાણીમાં સંશોધન કર્યું હતું. ભૂતળમાં કેટલું પાણી છે તેના સંશોધનથી મોડાસાવાસીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. પાતાળમાં એટલે કે ભૂતળમાં પાણીની પરિસ્થિતિ શું છે તે શોધી કાઢવા માટે ભુજના કિશોરભાઈ જોશીનું ખૂબ જ મોટું નામ છે. વ્યવસાય તેઓ નગરપાલિકા ભુજમાં ફરજ બજાવી રહ્યા છે. સાથોસાથ ખાસ કરીને અનેક પ્રકારના દુખાવાથી પીડાતા દર્દીઓની સેવા ચાકરી કરી રહ્યા છે. જીમખાનામાં તેમનું રાહત દરે ચાલતું એક દવાખાનું પણ છે. સાથોસાથ પાતાળમાં એટલે કે ભૂતળમાં પાણીની પરિસ્થિતિ શું છે, કેટલા ફૂટે પાણી છે, કઈ પ્રકારનું પાણી છે એ શોધી કાઢવા માટે કિશોરભાઈ જોશી પાસે જે હુનર છે એ કાબેલે દાદ છે. કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર ને માત્ર વૈજ્ઞાનિક પદ્ધતિથી એટલે કે મેગ્નેટિક પદ્ધતિથી તેઓ પાણી ભૂતળમાં કેટલા ફૂટ ઊંડે છે, કઈ પ્રકારની સ્થિતિ છે અને કેવું પાણી છે તે શોધી કાઢવાની કામ કરી રહ્યા છે. છેલ્લા 22 વર્ષથી તેઓ આ કામ કરે છે અને ખાસ કરીને માત્ર કચ્છમાં નહીં પણ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત અનેક ખૂણા ખૂણા વિસ્તારમાં તેઓ ફરી અને આ પાણીનું હુનર તેમને વાપ વધાર્યો છે. તાજેતરમાં જ 2 દિવસ પહેલા મોડાસા ખાતે પાણી શોધી કાઢ્યું ત્યારે આખું ગામ તેમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યું હતું અને તેમના હુનરને બિરદાવવામાં આવ્યું હતું. માત્ર ને માત્ર વૈજ્ઞાનિક પદ્ધતિથી તેઓ કામ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા નથી. મશીન જે મેગ્નેટિક પદ્ધતિથી ભૂતળમાં જે પ્રકારના કરંટો હોય છે, કરંટો એ મેગ્નેટિક પદ્ધતિથી ફેરફાર થતા હોય છે, તેને આધારે તેઓ ભૂતળમાં કેટલા ફૂટે પાણી છે તે ચોક્કસ પ્રકારનો આંક સાથે જણાવે છે. હવે જોઈએ કચ્છ આમતક ટીવી ન્યૂઝ સાથે કિશોર જોશીની એક વિસ્તૃત મુલાકાતના અંશ. એ પ્રવૃત્તિ વાસ્તવમાં વૈજ્ઞાનિક ઢબે કેટલી છે?
સંપૂર્ણ વૈજ્ઞાનિક છે, કોઈ આધ્યાત્મિકમાં નથી. કે જે ડાઉઝર એને કહેવાય, ડાઉઝિંગ પદ્ધતિથી હું પાણી શોધું છું. જમીનમાં કેટલા ફૂટે કેવું પાણી હોય એ આખા બે સળિયા જ મને બતાવતા હોય, એના સિવાય કોઈ પણ આધ્યાત્મિકમાં નથી આ.
કિશોરભાઈ, આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી આજે પાણી ભૂતળમાં પાણીની વાત કરી તો જે એ સળિયો છે એ મતલબ કયા વૈજ્ઞાનિક ધોરણે કામ કરતો હોય છે?
એ આખો મેગ્નેટિક પદ્ધતિ ઉપર આધારિત છે. જેવી રીતે આપણે પ્લાસ્ટિકની ખુરશી ઉપર કોઈકને બેસાડીએ ને એને કરોડરજ્જુમાં ચાપખા મારીએ, એના પગ ઉપર રખાવો તમે, તો જે એના શરીરમાંથી કરંટ ઉત્પન્ન થાય એ કરંટ આની અંદર ઉત્પન્ન થાય. દરેક માણસને શરીરની અંદર કરોડરજ્જુમાં કરંટ ભરેલો છે, એને કેવી રીતે બહાર કાઢવું એ આ રીતે બહાર નીકળતો હોય.
અચ્છા, કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ કરી રહ્યા છો?
લગભગ 22 વર્ષ થઈ ગયા.
અચ્છા, 22 વર્ષની આ જર્નીમાં તમે જે ભૂતળમાં પાણી માપવાનું કામ કરો છો એમાં સફળતા કેટલી હતી?
આનામાં 90% જેવી સફળતા છે. એક 10% જ ફેલ ખાલી જાઉં છું. જે અમુક ખાલી ક્યાંક જમીનનો કાળા કલરનો માટી આવી જતી હોય છે ત્યાં ફેલ જતો હોય.
બાકી હજી સુધી ક્યાં ફેલ નથી થયું.
લાસ્ટ તમે જે મોડાસામાં કામગીરી કરી અને આખું ગામ મોડાસાનું ઉમટી પડ્યું અને આ પદ્ધતિને બિરદાવી છે, તો તમે આના વિશે શું સંદેશો આપવા માંગો છો?
મોડાસામાં આજે જ પાછો એ લોકોનો મને બીજો વિડીયો આવી ગયો છે ને બહુ સારું પાણી તેમને નીકળ્યું છે. 180 ફૂટે પાણીની શરૂઆત થઈને એકદમ જેને કહો મીઠો ક્રિસ્ટલ વોટર આવ્યો છે એને. ને મેં કુલે મોડાસામાં બધા 23 પોઈન્ટ જોયા. 23 પોઈન્ટમાંથી અત્યારે એ લોકો 3 પોઈન્ટ કર્યા છે, એની અંદર પાણી આવી ગયું છે, બાકીનો હજી એ લોકો બોટ બાકી છે. આખો ગામ ઉમટી પડ્યો હતો ને મોડાસા, જુનાગઢ, કેશોદ, વાંકા એ આખો જ એ ગુજરાતની અંદર હું ફરું છું ને ગોતું છું પાણી.
પછી મારો અંતિમ પ્રશ્ન છે, આજે પાણી એક કટોકટી તરફ જઈ રહ્યું છે, સરકાર પણ પાણી બચાવવાની વાત કરે છે. આપણે વાત કરીએ કચ્છની, તો
શું કચ્છમાં
કચ્છમાં પાણીની સિચ્યુએશન શું છે? પાણીના તળ કેટલા છે?
બહુ જ ઊંડા છે ને કચ્છની અંદર પાણીની સિચ્યુએશન આપણા માટે બહુ જ એક ખરાબ છે જેને કહીએ. જો આપણે ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા, આપણે આધારિત છે જમીનમાં પાણી હોય, રસંગ હોય તો જ પાણી આવે, પણ તોય હજી આપણી પાસે હજી થોડોક પાણી છે એ આપણે મળે છે, બાકી બહુ નર્મદાને આધારિત રહેવું પડે છે એ પરિસ્થિતિમાં આવે.
કચ્છમાં સૌથી વધારે પાણીનો સારો ફ્લો કઈ જગ્યાએ છે તમારા સંશોધનના આધારે?
કુકમાની આજુબાજુ આપણે જોઈએ સ્તોત્ર સારો છે, પછી આધોઈ ને આમ જેને કહો ને કે જે આ બાજુ જઈએ ગાંધીધામ બાજુ તો ત્યાં કને સ્તોત્ર સારો છે.
વિશેષ કોઈ તમને તમારે કહેવાનું હોય પાણી બાબતે?
વિશેષમાં કચ્છ આખું બધો ફરી લીધો છે. હવે મારે છે ને ગુજરાત આખો સર કરવાનું છે. ગુજરાતની અંદર ટોટલી જગ્યા હું જતો હું છું, રાજકોટ, પછી એની આજુબાજુના ગામડાઓ બધા જ હું ફરી આવ્યો છું હમણાં.